હા, મારા પપ્પાની સાથે જૂની અદાવત હતી થોડી. મારા પપ્પા ભાભા ગામ તરફથી આવતા હતા. એ નીતિન લાલ નીતિન ઉર્ફે લાલુ રસ્તામાં ઊભી રાખી લાકડી વડે મારા પપ્પાને કમરના ભાગે અને પગના ભાગે ઢોર માર મારેલ. ત્યારે મારા ત્યાંથી મારા પર મારા કાકીનો ફોન આવેલો અને હું ત્યાં જઈને જોયું તો નીતિન ઉર્ફે લાલુ ત્યાં મારા પપ્પાને લાકડા વડે ઢોર માર મારતો હતો. ત્યાં જઈ મેં છોડાવવાની કોશિશ કરી તો એ મારા પર મારવાનો હુમલો કર્યો. તે બાદ મેં એ ગડકાર્યો નહીં. મારા પિતાને પોઝિશન ખરાબ હતી એટલે મેં મારી મોપેડ બાઇક પર મારી મમ્મી સાથે બેસાડીને એને હોસ્પિ ધરમપુર સિવિલ હોસ્પિટલ લઈ ગયો. ત્યારબાદ ત્યાંથી ત્યાંના ડૉક્ટરે તપાસ કરી અને અગાડી વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોકલાવી. અહીં અહીંયા વેન્ટિલેટર પર સારવાર ચાલતી હતી. તે દરમિયાન અગિયાર ને પિસ્તાલીસ કલાકે અહીંયાના તબીબે મારા ફાધરને મૃત જાહેર કર્યો. જૂની અદાવત મારા જોડે લગ્નમાં થોડી મારામારી થઈ ગયેલી, તે અદાવત રાખીને એ વારે ઘડીએ પપ્પા જોડે કે મારા જોડે બબાલ કરતો જ હતો. પપ્પાને એકલતાનો લાભ ઉઠાવીને એણે લાકડી વડે ઢોરમાર મારીને મારા પિતાજીને મૃત્યુને પાર ઉતારી દીધો. આરોપીને ફાંસીની સજા થવી જોઈએ. મારે એનું મોઢું જોવું નથી આજ પછી, મારા સામે નહીં આવવો જોઈએ એ માણસ.